હેલો, આજે આપણે જાણીએ કે કેન્ડોર આઈવીએફની એપ્લિકેશનમાંથી ઓનલાઈન અપોઇન્ટમેન્ટ કઈ રીતે લઈ શકીએ. તો સૌપ્રથમ આપણે કેન્ડોરની એપ્લિકેશન ઓપન કરીશું. ત્યારબાદ ઓનલાઈન અપોઇન્ટમેન્ટ લેવા માટે આ બટન પર ક્લિક કરીએ. તમે જે તે કન્સલ્ટન્ટને બતાવો છો તે કન્સલ્ટન્ટ પર સિલેક્ટ કરીએ અને તમને કન્વિનિયન્ટ ડેટ અને તમારો ટાઈમ તમે બુક કરી શકો છો. ટાઈમ સિલેક્ટ કર્યા બાદ તમારે બુક કરવાની રહેશે અને યસ કરવાથી તમારી અપોઇન્ટમેન્ટ ઓલરેડી is pending બતાવશે. ત્યારબાદ ઓકે કરીએ એટલે સેન્ટર પરથી અપ્રૂવ કરવામાં આવશે તમારી
અપોઇન્ટમેન્ટ.
આ એપ્લિકેશનનું કન્ફર્મેશન તમને મળશે તમારી નોટિફિકેશનમાંથી. તો હવે ત્યારથી અપ્રૂવ થયું એટલે આપણે ચેક કરીએ કે તમને તમારું કન્ફર્મેશન કઈ રીતે તમે જાણી શકો. ઓકે, તો મોર બટન પર ક્લિક કરીએ. ત્યારબાદ તેમાં આવશે નોટિફિકેશન. નોટિફિકેશનમાં સિલેક્ટ થશે એટલે તમે જાણી શકો છો કે ફર્સ્ટ તમારી જે ડેટ છે, તમે 1 જાન્યુઆરી સિલેક્ટ કરી છે અને 10 વાગ્યાનો ટાઈમિંગ સિલેક્ટ કર્યો છે, તો ત્યાં તમારો મેસેજ તમને મળી જશે. Thank you.